तो कैसे बत्तीसी दिखा रहा है ससुर।
બોલવું પડે તો એમાં હું બોલી
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
મારું આવું હો દાદા, પાસે નીચે પડે આમાં દેખાતું નથી. મારું હોત ને આવું મરસા મરસા એમ કયો. તપેલીમાં છે, અંદર આવું, અંદર આવું, હા એમ બધું મટીરિયલ.
જોઈ લે, જોઈ લે હરખું લે. ક્લિયરિટી એમ આવે હો. અધેરા મધેર કર્યો હોય, દેખાતું નહીં.
હા, હાલો ને ઘીરે મૂકતો આવું આને ભાઈને. ગિરેશભાઈ નો ફોન આવ્યો હે. હાલો હાલો ભાઈ, હાલો પ્રકાશભાઈ.
જો અહીંથી ફેન્સી કેપુ.
કાંટા લાગે ને ધ્યાન રાખજો પ્રકાશભાઈ.
કાંઈ વાંધો નહીં. હાલો તે આવજો. આવું હે હારવાય.
મૂકી જાવ, કેમ થાય?
હવે હું ગયો જાય.
તો વાંધો નહીં, હાલો.
ગોડાઉન દેખાતો આવું એને.
હામું જોય. હાલો, શૂટિંગમાં આવી જાઓ.
तो कैसे बत्तीसी दिखा रहा है ससुर।
આલ્બમ બનાવવાનો છે. આ નીલો હરખો આવી ગયો રે. હા હા, ઓલો આમ કાપતો કાપતો ક્યાં આવી ગયો? આ ક્યાં ગયું બધું? ઓલો લઈ ગયો. ના, જેને લઈ ગયો તો મૂકવા ગયો તો. મૂકવા ગયો. એ સારું નતું. રાત ગાય લઈ લીધો ને કામો પડી. મારા કરતા નહીં ભાઈ, મારા કરતા નહીં. ખોલવું જો હતો. ફોન આપણે ના પાડી. હે બધા ભાઈ, ના પાડી લઈ ફોન ના પાડી. કોનો કોનો ફોન આવ્યો? મારે હું બોલે સીન લઈ લે, બંધ કરી દે કરો ને કઈ થાય ત્યારે. હા,
વિડિયો નાખ્યો તો પાટલાનો મેળાનો.
કોનો? મહિલાનો? દાદાનો?
બસ, મારે પીળી થાય છે, પીળી થાય છે.
લાલ.
ચટણી તો નાખવા દે.
પાણી ઉકળી જાય ત્યારે નાખવાના.
પાણી ઘણી નાખી પાણી ઉકળી જાય તો ઘાટી જાય. આમાં એક ફોદા થઈ જાય.
કોને થોડીકમાં છે ફેરો, બસ થોડાકમાં છે.
આ ઉકળ્યું નથી શું છે?
હું
ચટણી બનાવી છે આ, અને હવે
ઈ કાંઈ નહીં આવે, તમ તો ભલે ને
હું બોલીશ, હું પણ નિરાંતે એકલો એકલો બોલીશ.
ભજીયા બનાવવાના છે. આ ઓલું કરી નાખ.
ભલે ને કે રેડી.
देसी चूल्हा चल रहा है इधर, एक खाड़ा कर रहा है साला। देसी चूल्हा ना भैया। 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 14 જણા હે. હા, ચાલુ જ હોય ને. એટલે ક્યાં જવું છે?
જંગલ में आ ગए.
જંગલ में આગે બોલી પણ
ઊંડો ઊંડો
નો હાલે બર્તન તું કેમ કેમ નાખી ઊંધા.
અડધી બાકી બસ ત્રણે બાકી નખાય, ઊંધા ભલે ને થાય
તો ત્યાં એમ જ હું વાત છે.
આ એનું સીધું કરી નાખજો.
હા, નીચે પડાવાય તો ક્યાં ઓલો પાણો આમ પીડ્યો.
નલકો પડાય એવું ના હાલે. માર્કેટ છે ને પાણી.
સુલ બનાવે હાજી.
હા, એ કયો
જો જો,
ના હવે એમાં જોજે, અહીંયા ભજીયું થાય જોજે, એ મજા જ આવ્યા રાખે. જગ્યા ને કોઈ પણ જગ્યા ને
આ તમે બોલશો એ કઈ નહીં આવે.
તો વાંધો નહીં. કે
આ હરકું ઉતારે. ચટણીમાં ત્રીજો જણો હે.
એક નંબર છે.
હા હા હા,
ઈ પાછું ત્યારે ઈ બોલજો ચટણી નું
આ તો જો.
જો આ જો તો આ શું કરે?
આવે ત્યારે
<laughs>
એ ભાઈ, આ તમારું મોઢું લ્યો તો. એ ભાઈ, તમારો સીન લે આવડો. અરે ઉડા મોઢું દેખાય.
કાપો.
ઓલી ઉભરાય હો ઘોડાનું. જોજો ના.
પણ બોલવી દેતો નથી.
ચાલુ હે.
એને આતે કોઈ બોલશે.
પછી આનું એમ કે આ મારા માઈસ્યો છે એમ બોલ.
આ ભજીયા પાડવાનો હોય, આનું કામ નહીં.
જગલું જગલું રાવા દે.
હાલ આવી જાઓ ભજીયા બનાવવા, ભજીયા ખાવા.
કેમાં નાખું? ના ના ના, કયો પછી જ નાખું. નાખ દે એક લોટો.
અરે ઓલા તપેલા નાખતા નહીં.
બધું પાણીમાં જાય.
આવી ગયો લે, હાથું કાલે.
હા, ઉપડ્યું હો. ઢંટણા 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 ઢંટણા.
આ લોખંડ કેવા તમે જરીક ચપે ખાય.
આ તો બકડ્યું આવી હા હા, માપનું છે.
એને કઈ તેલ આવી ગયું છે ને.
લાકડું ઉડે છે. ઊભો રહે. હાલો, આ બસ થોડો ખાડો થોડોક એ અને આમ અંદર ધકેલવા છે તો અત્યારે થાય.
થઈ ગયું.
હા, કાઢવાનું.
એ તો નો કહી શકીએ. આને સેજ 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 અંદર લ્યો તો અધેર થાય.
પણ અને મરસાની રિંગ એમ બોલ છે ડોબા
પણ મરસાનું નકરું લીધું.
પાણી નાખ, પાણી નાખ. હવે આમાં કેર બચાઈ ગયો. અહીંયા અંધારું ન કરતો.
એક નાખ દે.
આ એ કઈ જીવડા આવશે, જીવડા આવશે.
વધી નહીં. અલા, આ બકડિયું બહુ ફેર્યું.
હાલે માનકા. આ જીના આવી ગયો.
ચારો લઈ જા.
મૂકો કા આ કાગવો છે, ગરમ છે.
એ આમાં હાથ બોલવા. હા, બસ હાલે.
આ પાછી મુકતા જાય ગયો.
સાની હે ને
આ કોક બોલવો જોઈએ કે પેલા ઉભા લ્યો બધા. તાટ થઈ જાય સીધા. પછી ઘડીક નથી મૂકો, આ મૂકવો નથી.
એક કે તો વાડી એક જોયું નથી બતાવો.
હે, કઈ બાજુ તમારે ભજીયા કાઢવા?
સીધા ગામ છે વાડીએ તો એવું હોય ને દાંત કાઢી કાઢી શું થાય.
પડી જાય નાખે લીંબુ જેવું. ચાકુ ક્યાં ગયું?
ભાઈ એટલે કઈ બીજા નો કઈ તો કઈ નહીં.
તો કોઈ છે નહીં.
હાલા નહીં ચાલતો. હાલો ઘી મને માથે આવી જાય બે.
ભજીયામાં કંઈક મિસ્ટેક રે ભાઈ.
હાલે.
આવો ઓલાને દેવાનું.
મળે હારું મોટું બોલ ને.
એમાં બી નકરા નીકળ્યા.
એને કહું ખરા હોય મગજ કરતો.
બી નકરા નીકળ્યા. આ એક જણો નિશાળ કરતા હતા.
પીડાઈશ.
ઊનું હોય એટલે એવું લાગે.
નમક થોડુંક નાખો.
આ નીચે તો ઓલા બધા.
આ ઘાણો કાઢ્યા ભેગો ઉપડી ગયો તારો.
આ સાગર ઈ વાટે ના જાય
આ ઘાણો કાઢ્યા ભેગો ઉપડી ગયો. બંટુ ઘાણો ચાકવામાં વયો ગયો એક તો.
હું નીકળે તું.
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया?
થોડુંક નાખો.
આ હાસુ મોળું હતું, મોળું હતું, મોળું હતું.
આ બધા નીચે નીચે બોલો બધા.
એ નીકળ મારે હાથ.
એ જવે.
ઓય રીંગુ નીચે ઈ એક હતું ઈ લંકો લઈ.
એમ નથી. આ કાઢો આ ભજીયા કાઢો, આ ભજીયા કાઢો, કઈ નથી ભૂખ લાગી છે. ભૂખા છે આ બધાને લઈ લે, આ બધા નહીં.
યા તો વીડિયો બનાવ્યા.
અહીંયા મરચાનું શાક લો મીઠું.
હાલે.
આમ તો આવે એમ ઈ લગભગ ઈ ઉપડી.
માથાને રેડી.
ગમને
આ બે પૈસા લાગે.
ભજીયા કાઢો ભજીયા.
ગા થઈ જાય, જઈ આવજો. ઘણું પાણી છે. ડબલ મસાલા કઈ જતા લઈ આવવાનું.
એ મારા ભાઈ પક્કો હવે આયો.
તારે ક્યાં ઉપર પેલા પેલા ડખો આવી જાય.
એવું નહીં, પેલા નો આવે ત્રણી ઘા.
આ ના થોડોક આમ એક બાજુ કઈને એટલે મૂકો હરખો આવે. હવે આમ એવું તો બહુ ફાવે.
આ બધા ખાવા બેઠા હે.
ખાવા બેઠા તો શું લેવા બેઠા? પાછો કેમેરો કરો, એ ખાવા બેઠો છે.
એવું બોલીશ પછી જઈએ તો દાંત આવી છે તારે. એવું તારું જ બહુ ઓલું ફિટ કરી દેવું છે.
કાંઈ વાંધો નહીં, પીટી ગયો. ઝૂમ કરીને લઈ લે. ઝૂમ કરીને લઈ લે. બસ એ હો.
હવે
ક્યાં?
હું આવું દાદા.
આવે આવે આવે.
હવે આવ્યો રેડી કમ્પ્લીટ. વાહ, હા હા.
આ મોઢું નકર આમ નીચો રાખે છે, આમ કે
થોડો થોડો વધારે આમ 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 કરે, આમ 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 આ હા, હવે રેડી.
કમ્પ્લીટ.
કેવું છે?
હરારું નાખે.
એક નંબર.
વાર લાગી.
અધર કર, અધર કર, ફોન અધર કર, ફોન અધર કર.
ભાઈ કાપતા છે
ગરમી ચડી ગઈ એટલું તીખું લાગે.
આમ થોડોક અધર રાખીને ફોન. આમ આમ આપણે આમ.
એ તો રાખ બસ.
ગેસ ગેસ છે ને.
હા, એ નો ઠરે.
વાળો આવે.
આ બાપ તેલ પાછું પડી ગયું. આ તેલ નો બકાલિયું લઈને પાછું ગયા. હા, કર્યું.
લેતા હોય કોકો આમ
બકડિયાની ખૂબી થઈ વાત ચોથી વાર ફેરાઈ.
આ બધું ભજીયા ઉપર
ઓલું ફેર બોલે લે.
ના ના, ખોખું ના ખવાડ.
લે તારો પેલા ઉતાર.
એનો નથી ઉતારવો. એના નો હાલે કઈ લાઈફ નો આપે એમ.
લે નનકાનો ઉતારો.
ભૂત જેવો ખાય છે, નો ભાઈ એમ ખાય છે.
અરે આવી ગયા તમારે
આડો ફોન રાખજે, નકર નહીં મજા આવે.
કરીને.
અરે કાકા ભજીયા
એક મિનિટ બકા.
હાલો હાલો, હરેશ કાકા ભજીયા દ્યો.
આવે.
આ પ્રોબ્લેમ છે આમાં.
હું ભજીયા ખાવ.
તમારે ફરવું પડશે. ઉભો રહો તું, નાઈ નંદી.
રાતા થઈ જાય.
પ્રોબ્લેમ થવાનું નતું એટલે.
એ હવે થોડા એટલે
સવાણું નતું નાખવાનું તો પાછું જોતો જરાક.
ઘણા ઘણા ખાઈ લીધું.
રાતા થઈને રાતા થવા જ ન જોઈએ.
શું કેવા માંગે છે?
બસ 2 મિનિટ થઈને કાઢી લે. રાતાનો પ્રોબ્લેમ હોય.
કિલો માંગે છે ખાલી એમ કે.
રાતાનો પ્રોબ્લેમ એ.
લાય લાય લાય.
હરખો માંગતા બે.
આવી મમરી ખવાય.
હા, મમરી નથી ઓલી છે.
ઉભો રે, કાઢવા દે. લોટ ઘરનો હતો એટલે આ લાલ થાય, કાબુલી સીણા નતા ને લા?
એ તો એમ કહો, માને નહીં.
એટલે જ લાલ થાય પૂરા.
3 નંબર હશે ઓલા.
લાય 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 લાય.
તો લાલ થાય ને યાર ગુંડી નો આવે.
મેં તો લોટમાં ઓછા લાલ થાય એમ. એમાં નાખેલું આવે.
બે ત્રણ એવું ના, એ લોટા જેવી રીતનું બરાબર.
એ હો.
બધા ખાઈ લીધું હે.
ખાઈને ટબ્બા જેવા થઈ ગયા હો બધા, હવે ટબ્બા જેવા થઈ ગયા.
હવે પાછો કેદી ગોઠવવાનો છે?
હા, ભજીયાનો જ ગોઠવવાનો હે.
હવે મને કોઈ કહેતા
શું થશે?
વોટ્સઅપ નાખી આવી જાય.
પછી એમ જ હોય.